હાલો,
હમ.
હિતેશ સાથળીયા બોલું.
બોલો.
ક્યાં હો?
હમ.
Deepakchudasama બોલે?
હમ.
હિતેશ સાથળીયો બોલું, હિતેશ સાથળીયો.
બોલો.
આ તું એમ કે છે કે લાઈવ બંધ કરાવું એમ,
હમ.
તો ક્યાં હો તું ઈ કેને મારા ભાઈ?
હમ. બોલ બીજું.
હે,
આગળ બોલ.
ક્યાં
આગળ બોલ આગળ.
આગળ નહીં, તું ક્યાં હો ઈ ક્યાં?
હમ.
આયા સોલવંટમાં તારે રખા માંડવો હોય, 40 જનાવર હે, તારી તહેવાર શું એ મને બતાવલ.
40 જનાવર છે.
40 જનાવર હે, 40. કેટલા?
હમ. બરાબર. પછી
જૈન પંડ્યાના લોરાના. તું એક ફેર એમ કહી દે કે આ જગ્યાએ હો, તારી બેન ને જોદે જો હાથોરી ઓરિજિનલ બોલું, તને ન્યા નો ઉપાડી દઉં તો.
હમ. હમ. બરાબર.
એડ્રેસ દે મને, તારું એડ્રેસ દે ખાલી. હાલ ક્યાં હો તું?
હમ.
ક્યાં હો તું? એડ્રેસ દે મને એમ કહું. હાલ
તમે મારી નાખો ભાઈ મને.
ક્યાં
મારી નાખો.
ભાઈ? એમ નહીં, 40 જનાવર તારી બેન ને જોદે, તારા જૈન પંડ્યાની દેવીને મારો લોરો ખાલું. તું ખાલી એડ્રેસ દે તારું. હાલ ક્યાં જગ્યાએ? ખાલી એક સોલવટમાં મેકલ,
હમ.
સોલવટમાં મેકલ, એની બેન ને મારો લોરો ખાલું, તારી એ બેન ને મારો લોરો ખાલું, બરાબર?
હમ.
ખાલી એક ફેરે એમ કહી દે કે જૈન પંડ્યા ને અને તારા તારા દલાલ જે પણ હોય ને એટલે કે સોલવટની બજારમાં આવે.
હમ. વાળ કાપી નાખ, વાળ પેલા.
વાર નથી કાપવા, તારી બાને લોરો ખાલે વારે મારા વાર જ કાપીએ ખાલી બજારમાં. વાર કાપો ને તો હું ભરવો કેવા, વાર જ મારા કાપીએ ખાલી, સમજે?
એ વાળ છે ને, વાળ કાપી નાખ, તારી માના સીઠા જેવા લાગે.
મારા વાર જ કાપીએ. બેન ચોદામાં તે મને બ્લોકમાં નાખેલો હે,
તારી માના સીઠા જેવા લાગે છે વાળ.
તે મને બ્લોકમાં નાખેલો હે, હકે નહીં?
સાંભળ,
હા,
તારા વાળ છે ને તારી માના સીઠા જેવા લાગે છે, કાપી નાખ પેલા.
તારી બેન ને મારો લોરો કરું, તારા ચુડાસમાની બેન ને મારો લોરો ખાલું. તું ખાલી એડ્રેસ દે, તારી બેન ને ચોદે.
હમ.
તારા જૈન પંડ્યાની દેવીને મારો લોરો ખાલું.
હમ. બીજું?
હા, તારા જૈન પંડ્યાની દેવીને મારો લોરો ખાલું. તારી બેન ને જોઈએ, તારા જૈન પંડ્યા તારા બાપ ને પૂછી લે કે હિતેશ સાથળીયો કોણ હે.
ઈ તારે બનાવી છે.
મારી વાત સાંભળ, સોલવંટમાં તારે માંડવો ચાલુ હે, 40 જનાવર હે.
હમ.
તારા જૈન પંડ્યાને કહી દે તારી બેન ને ચોદે ક્યાંય આવીને બજારમાં ખાલી એક ફેરે રાવ કરી જાય
હમ.
અને પૂરા કરી જાય. તારી બેન ને મારો લોરો ખાલું. કિરણ જાનુ નો ભાઈ બોલું, કિરણ જાનુ, સમજેશ ને તું?
તો હું કરી લઈ?
હા, કિરણ જાનુ, અરવિંદ ભિખારી, હિતેશ સાથળીયો.
હા, તો શું છે?
હા, તો હું એમ કહું, તું વાઘરી હો કે નહીં?
નહીં.
વાઘરી હો કે નહીં?
નહીં.
વાઘરી હો ને?
નહીં.
કેવો હો
અમે ક્યાં વાઘરી? તું વાઘરો છો?
તું? કેવો હો
તું વાઘરો છો?
તું? હરિજન હો, વેરવો હો કે વાઘરી હો?
આવી ગયું લે ભાઈ. કેવો?
કેવો?
કેવો છો તું? કેવું કીધું?
તું કેવો હોય એ મને કે.
એમને કેવા કીધું?
તું કેવો હોય એ મને કે.
આમ નહીં, હમણાં તે હું બોલ્યો?
એમ નહીં, તું કેવો હોય એ મને કે.
હમણાં હું બોલ્યો તું?
ને વાઘરી કેવો હોય એ મને કે.
હવે આવી ગયું બેટા,
મારી વાત સાંભળ. આય તારે જો મારી વાત સાંભળી લે.
આવી ગયું, આવી ગયું બેટા.
તારા પોલીસ ને કેવું હોય ને તો કહી દેજે, તારા જૈન પંડ્યા ને કેવું હોય ને તો કહી દેજે.
તું બોલ્યો ને, આમ જો ઓય બેટા, હમણાં એક શબ્દ બોલ્યો ને,
તું કેવો હોય એ મને કે. આ બેટા નહીં, તું મારો બેટો હો, હાથરિયો. મારી વાત સાંભળ, ઓરિજિનલ હાથરિયો બોલું હું. તું કેવો હોય મને કે.
ઓરેન્જ તને હું હોય તારી માએ લીધા છે આડાવાડાના.
તારી બેન ને મારો લોરો કાલું, તું ખાલી તારું મને એમ કે કે હું આવો હોઉ, તું વાઘરીના લોરાનો તો હો જ નહીં, બરાબર?
બગોદરા આવી જાય, બગોદરા શું?
અય તારી બેન ને ચોદે, તું તારે એડ્રેસ કેટલા આપે છે મને કે.
બગોદરા શું?
તે મને બ્લોક, મારી વાત સાંભળ, તે મને બ્લોકમાં શું કામ નાખેલો ફેસબુકમાં?
તારી બેનને લઈને ભાગી ગયો ને એટલે.
તારી બેન ને ચોદે, તારી તેવર નથી મારા હાથરિયાની છોકરી લઈ જવાની, તારી તેવર નથી.
તારી બેન જ છે મારા ઘરમાં.
બેન ચોદામરા હરિજનના લોરાના,
હું?
તું હરિજનના લોરાનો હો. અને જો મારી વાત સાંભળ, હું તને શું કહું, તારે મારું આ રેકોર્ડિંગ રહ્યું ને, રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં મેકવું હોય ને તો મેકી દેજે.
હા હા હા.
તારા સોશિયલ મીડિયાની બેનને મારો લોરો ઘાલું અને તારી બેનને મારો લોરો ઘાલે 17 વાર. કેટલી વાર? 17 વાર.
તું એટલે તને લાગે ઓલા મનસુખ, હાલો, તને લાગે ઓલા મનસુખ,
બેન ચોદામરા વાઘરીના પેટના હોય ને એ દેવીને રોકાવે નહીં. તું જયંત પંડ્યાની બેનનો વર છો કેનો? જયંત પંડ્યાના લોરા લેવા વાળો હો તું, બરાબર? કેના?
આમ નહીં, ઓલા મનસુખભાઈ તમે આ બધું કરાવ્યું એટલે
જયંત પંડ્યાનો લોરા લેવા વાળો. અરે મનસુખિયાને કહી દે ખાલી, મનસુખિયાની તેવર નથી. મનસુખિયાને ક્યાંથી ભગાડ્યો તો?
ક્યાંથી?
લીમડીમાંથી કેવો ભગાડ્યો તો ખાલી પૂછી લે, તારા વરને પૂછી લે ખાલી. આમ જો તારો બાપ છે. મનસુખિયાને કેવો ભગાડ્યો તો ને એ ખાલી પૂછી લે. બેન ચોદામડા તું વાઘરી હોત નહીં, અને વાઘરી હોય ને તો તું વાઘરીના દેવીના ડર રાખ.
આ મનસુખભાઈ તને મનસુખ લાગતો હશે ને?
હે
હું મનસુખ કહીશું ને?
કેનો?
હું મનસુખ કહીશું ને?
તું મનસુખ નથી, તને વિરોધ છે નો હોય એટલો બધો દેવી પૂજક સમાજ માટે?
પણ તું મને મનસુખ સમજશો ને એમ?
અલા મનસુખ હોય ને તો મનસુખની દેવીને મારો લોરો ઘાલું એમ કહું, સમજેસ તું?
એટલે એમ નહીં, મનસુખ સમજશો તું મને?
તને મનસુખ નથી સમજતો, હું તને મારો ઓરિજિનલ વાઘરી સમજુ હું.
તો
તને વાઘરી હારે વિરોધ છે નો હોય એ મને કે.
તને ખબર છે પેલા?
આ બોલવા મને હાલ તું બોલવા મને જો એમને ઓરિજિનલ વાઘરી હઈશ ને તું તો તું બીવીશ નહીં
હા, એટલે તારથી બીવું છે એવું લાગે?
મારાથી નહીં.
તો
ઓરિજિનલ વાઘરી હઈશ ને તો તું પોલીસ થી નહીં બી, કે મનસુખ રાઠોડ થી નહીં બી, કે જયંત પંડ્યા થી તું નહીં બી, બરાબર? ઓરિજિનલ વાઘરી હઈશ ને, ઓરિજિનલ વાઘરીના પેટનો હોઈશ ને તો તું કોઈથી નહીં બી, બરાબર?
હા હા, તો તું કોણ છો પણ?
હું હાથરિયો ઓરિજિનલ, એની બેન ને મારો લોડો કાઢું. જો ખાલી એક ફેરે મારી દેવીના કોઈ જગન બગરીના વયા જાય ને, જયંત પંડ્યાની બેન ને મારો લોડો કાઢું, અને ઓલા મનસુખ રાઠોડની બેન ને મારો લોડો ઘાલું, અને કોઈ બીજા જાગે ને કોઈ રાવા દઈ એની બેન ને મારો લોડો ઘાલું. ઓરિજિનલ વાઘરી બોલું, હાથરિયો.
એટલે રહેવા દે, તારું બી ફેરી ગયેલું છે.
અરે બી નહીં, એની બેન ને જોડે દેવી માટે મરવા તૈયાર છે એવી અમે હાથરિયા.
કઈ દેવી?
દેવી માટે અમે મરવા તૈયાર છીએ. તું પીકી ના, તું તારે જે જે વિરોધ કરેસ ને, તું વિરોધ કરેસ કે અરે આ બાંધવા બંધ કરો, આ પોસ્ટરો બંધ કરો, લાઈવ શૂટિંગ બંધ કરો.
હા હા.
અરે એની બેન ને પીકો. તું મારી વાત સાંભળ, તું ઓરિજિનલ જો જૈન પંડ્યાના લોરાનો હોય ને તો એક ફેર એમ ખાલી કહી દે કે સોલવટની બજારમાં અત્યારે માંડવો ચાલુ હોય ને 40 જનાવર હે. ખાલી એક ફેરા જૈન પંડ્યો અહીંયા આવીને એમ કહી જાય કે બંધ કરો. અને જો જૈન પંડ્યાના લોહીની બેન ને ચોદે બોકરાની ઘોડે પી નો જાવી ને તો તારી બેન ને ચોદે અમારા હાથરિયા માથે આમ કહું ને ભંગિયારી ભંગિયારી ચડીએ છે.
કોણ?
હા, ભંગિયો ચડ્યો છે કો ખાથરિયા માથે,
કોણ કોણ કોણ?
ભંગિયો ચડ્યો છે એમ કહું. જો આમ જો લોહી નો પી જાવી ને તો ભંગિયો ચડ્યો છે.
ઈ કોણ? ઈ કોણ?
બાકી તું તારી બેન ને મારો લોડો ઘાલું, તું ઓરિજિનલ હાથ, મારી વાત સાંભળ, તું ઓરિજિનલ જો ચુડાસમાના લોડાનો હોય ને તો એક ફેરે તારા તારા અય બેન ચોદામડા તારી તારી તેવર તું અજમાવી લે એક ફેરે.
એટલે કોણ સડ્યો છે? સાંભળ, આમ નહીં, કોણ સડ્યો છે? સાંભળ,
અને મારું રેકોર્ડિંગ મેકવાની તને હું તને ચોખ્ખી દાજ પાડું હું કે મારું રેકોર્ડિંગ એક ફેરે તું મેકી દેજે બજારમાં, સોશિયલ મીડિયામાં.
કોણ કોણ? એમ નહીં, કોણ સડે? કોણ સડે તારી મા માથે?
અય એની બેન ને લોડો કરે જો આ દેવીનું કામ અટકાવે ને, દેવીનું કામ અટકાવે ને અહીંથી જો જીવતા જાઓ એક ફેરે જાવા દેવી ને તો એની બેન ને મારો લોડો ગાલું.
હા હા
આયા કહું ને કે મારી મા માથે ભંગ્યો ચેરો છે, અહીંથી જીવતા જાવ દેવી ને તો તારા પોલીસ વાળાની બેન ને મારો લોડો ગાલું અને તારા જૈન પંડ્યાની બેન ને મારો લોડો ગાલું અને તારી બેન ને મારો લોડો ગાલું.
હા.
બોલ,
એટલે તું કાયદા કાનૂનથી બીતો નથી?
હું કોઈથી નથી બીતો. દેવી માટે વાત આવે ને, દેવી માથે વાત આવે ને તો હું કોઈથી નથી બીતો.
હમ. કોઈથી નથી બીતો?
કોઈથી મારી દેવી માથે વાત આવે ને તો જો દેવી માટે જીવીને દેવી માટે મરી જાઉં.
તે ઓળખશો દેવીને? તમે ન દેવિયા છો.
દેવી માથે વાત આવે ને અને તું મારી વાત સાંભળ, તું દેવી પૂજક ના લોરાનો નહીં હોય ને તો આ તું રેકોર્ડિંગ મેકીશ.
પણ એમ નહીં, તો તમે ન દેવિયા છો.
હું દેવી વાળો જ છું અને મારી દેવી માથે વાત આવે ને, કોઈ મારી દેવી નહીં, મારી વાત સાંભળ, મારી ન્યાયની દેવી માથે વાત આવે ને અને જો હું માથું ન આપી દઉં ને તો એની બેન ને ચોદે.
તારી પેઢી ક્યાં છે? હમ.
હું એમ કહું કે મારી આમ જનેતાને ફેર પડ્યો હોય તો
પણ તારી જનેતા છે કોણ?
મારી જનેતા છે કટોનિયાની દીકરી,
હા, પણ એમાં ફેર જ લાગે છે, નકર તું આવો ન હોય.
ફેર નો હોય. Deepakchudasama, Deepakchudasama તું વાઘરીના લોરાનો નથી. વાઘરીના લોરાનો હોય ને તો આટલો બધો તું વિરોધ ન કર. અને મારી વાત સાંભળ, તે મને ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં તે મને બ્લોકમાં હું કામ નાખેલો હે?
અને તું કોણ છો એટલે?
એટલે હિતેશ હાથરિયો હોય તારો બાપ, તારો બાપ
પણ એમ નહીં, તું તારું હેસિયત નથી કાંઈ, તારું વજૂદ નથી.
હેસિયત નહીં. મારી વાત સાંભળ લોરા, તારા ફોલોવર તું જો અને તારા બાપના ફોલોવર તું જો.
પણ મારે ક્યાં ફોલોવરની જરૂર છે? તારી જેવા ભિખારી થોડા છીએ અમે.
પણ તારી બેન ને મારો લોડો ગાલું, તારામાં તેવર હોય ને, મારી વાત સાંભળ, તારામાં તેવર હોય ને, પેલા મારી વાત સાંભળ, તું રેસ ક્યાં?
હે? બાયુને હાલો, બાયુને સાંભળ, સાંભળ, મારી વાત સાંભળી લે.
તારી બેન ને મારો લોડો ગાલું, તું મને એડ્રેસ દે તારું, હું એમ કહું.
બગોદરા આવી જા.
બગોદરા તારી બેન ને જોદે અત્યારે ઉપરાવી લઈશ. તારું સાચું ઓરિજિનલ એડ્રેસ દે મને એમ કહું. તારી બેન ને મારો લોડો ઘાલું.
બગોદરા બરવાળા, બરવાળા બગોદરા.
બગોદરામાં બરવારામાં બધા મારા જ છે. હું તને શું કહું, તું ઓરિજિનલ એક તું હાક્યો કયો હોય મને કીધું
હા તો બરવાળા આવી જા, બરવાળા આવી જા, બરવાળા આવી જા.
એમ નહીં, તું હાક્યો ગોરાવો, તું ગોરાવો.
હમ. હા.
લા લોરા તું રેવા દે, તું ગોરાવો નથી.
હા.
તારી માં માથે કોણ ચડ્યો તો એ પેલા ફાઇનલ કર તું, હું તને એમ કહું.
જયેશ પંડ્યા.
અને જો મારી વાત સાંભળ, એક હું તને બીજી એક વાત કરું.
એમ નહીં.
હું તને એક બીજી વાત, મારી વાત સાંભળ, એક તને બીજી એક નાની એવી વાત કરું.
હમ. હમ.
આ તું જે અત્યારે જૈન પંડ્યા પાવર કરીને ફરે, બરાબર?
હમ.
જૈન પંડ્યાનો પાવર, એક જ વાત તને નાની એવડી વાત કરું, બરાબર?
હમ. હમ.
અત્યારે જે તું જૈન પંડ્યાનો પાવર કરે, તું વાઘરીના પેટનો હો કે નહીં?
હમ. તને તું છો કે નથી કે?
હું ઓરિજિનલ હાથરિયો બોલું.
ના ના, તારામાં બી તો તારામાં બી ફેર છે.
તું લા મારામાં બી ફેર ન હોય ભાઈ, દેવી માટે અમે મરવાય તૈયાર છીએ ને તારા જેવા ખદરાને મારવાય તૈયાર છીએ.
તો તો તારો જન્મ થયો ને તો એ કોઈક બીજા સડી ગયેલા છે, સાંભળ.
હા લા નો હોય હાથરિયામાં બીમાં ફેર નો પડે. અને તારા જેવાને કેટલાને મારી નાખ્યા એ મારો લોળે મારાથી ઉખડી નથી ગયો.
પણ હાથળિયા બધાની વાત ક્યાં કરો છો? હું હાથળી, સાંભળ, હું હાથળિયા બધાની વાત નથી કરતો, તારી વાત કરું છું.
હું શું કહું તારા? હા પણ મારી વાત કરે છે ને, હાલ હું હાલ મારામાં બી ફેર હશે, મારામાં બી ફેર હશે, બરાબર?
બીજા તો
હું વાત કરું હાલ તારી હારે.
હમ.
તું તારા આજે આ દેવીના માતાજીના માંડવા, આ પોસ્ટર, આ તે નાનું મોટું બધું બંધ કરાવે, શેના માટે બંધ કરાવે? તને શેની બીક છે એ મને કે.
એટલે એમ નહીં, તું અત્યાર સુધી ક્યાં ગયો? તારો જન્મ અત્યારે થયો કે?
મારી વાત સાંભળ ને હાલ ને, તું મને ખાલી રિપ્લાય કરીશ.
શેની?
આ તું જે આ બધું બધું બંધ કરાવે, લાઈવ બંધ કરાવો એમ નહીં,
તું ભણ્યો કેટલું? તું ભણ્યો કેટલું?
હું તને શું કહું એને મને રિપ્લાય આપીશ કે નહીં આપીશ?
સાંભળ, તું ભણ્યો કેટલું?
હું ભાઈનો 12.
બાર ભણ્યો?
હા 12 પાસ છું, 12 પાસ.
હા.
સર્ટિફિકેટ મોકલું મારું તને?
મોકલ તો બેટા.
હા બેટા ને બાપ કે મને, તારો બાપ છું, તારા ચુડાસમાના બધાયનો, તારા ચુડાસમાનો બાપ છું.
એટલે પણ હું તારી બેનનો વર છું. તારી બેનનો વર છું એ તો જો.
તારી બેન ને મારો લોડો ગાલું તો ખાલી હાથરિયાનું નામ તો પૂછ, બાની જોઈની વાળા કે એટલે પૂરું થઈ ગયું ને.
પણ તારી બેનનો વર છે ને હાથળિયાનો જમાઈ છે.
તારી બેન ને ચોદે, તારી બેન ને મારો લોડો ગાલું, તું ચુડાસમા હો ગોરાવો હો, તારી બેન ને ચોદે ખાલી હાથરિયાનું નામ પૂછ ક્યાંક બજારમાં, એટલે હાથરિયા કોણ એટલે તને કે હે બધાય.
હમ. પણ હાથળિયાનો જમાઈ શું એટલે તું એટલું પાવર કરીમાં.
એટલે આ બેન ચોદામડા તને મારા હાથરિયા કોઈ છોકરી જ ન આપે, હું તને એમ કહું.
<laughs>
હા બેન ચોદામડા છક્કા ગુને દાંત કાઢ, છક્કા ગુને દાંત કાઢ, પાવૈયા લોરા મારી ભેગા 20 તો પાવૈયા રખડાવું.
તારી માન
તારી બેન ને ચોદનારા.
સમજો, તારી બેનના સીઠા જેવા વાળ કરીને કપાવી નાખ.
તારી બેન ને મારા લોરો ગાલું વાર મારા દેવીના પઢિયારના. આમ જો બેન ચોદામડા ખાલી જેલું કેટલીક ફેરા કાપેલી હે ને એ કોકને બજારમાં પૂછ, હિતેશ સાથરિયાએ જેલું કેટલીક કાપેલી હે એમ. બેન ચોદામડા તારા જીવાની તો 300 હાથ કરી નાખો, મારો લોરો ફેન મને નો પરે.
ઈ તારી
હું તને શું કહું, તું પેલા મને ખાલી એડ્રેસ તારું દે ને, તારી બેન ને મારો લોડો ઘાલું.
હું કરી નાખ, હું કરી નાખ હું.
આમ જો તારું આ બોકરા કેમ ભુવા લોહી પીવે એવી રીતના તારું લોહી પી જાઉં, બોલ.
હા એમ.
હા, બોકરા કેમ પીવે ભુવા, એવી રીતના તારું હું લોહી પી જાઉં.
હા.
Deepakchudasama તારી બેન ને મારો લોડો ઘાલું, દેવીના દઈ તારું લોહી હું પી જાઉં.
<laughs>
હા, દાંત કાઢ છક્કા ગોઈને.
હેલો હેલો.
નહીં, હું શું કહું તને Deepakchudasama,
બોલ બોલ.
મારી વાત સાંભળ. આ મારો નંબર તારામાં સેવ રાખજે,
નકર
સેવ રાખજે, તને કામ આવશે.
હું પેલા તું છો કોણ? હું ઓળખતો જ નથી.
એટલે તું જયંત પંડ્યાની ઓલાદ છો, મને ખબર છે.
તું છો કોણ પણ?
એટલે આ જયંત પંડ્યાને ખાલી પૂછી લે, જ્યારે મારી દેવીનો હાથરિયાની દેવીનો જગન થયો હતો ને રાજકોટની બજારમાંથી, લાલપરીની જગતમાંથી, ત્યારે મેં જયંત પંડ્યા ચોખ્ખી વોર્નિંગ આપેલી હતી કે તને મારો નંબર આપું હું, તારામાં તેવર હોય ને તો ખાલી બૂટ પહેરીને મારા મઢમાં ચડી જાજે, તારા લોહી જો પીતો પીતો પાછો ભરું ને તેથી તો એની બેન ને જોદે હાથરિયામાં કોક કોક ચરી ગયો છે ભંગ્યો.
હા. કોણ?
હા, કોક ભંગ્યો ચરી ગયો છે, જો તારા લોહી પીતો હું પાછો ભરું ને તો.
પણ એમાં આમ જો વાલ્મીકી સમાજનું શું કામ નામ?
હા, તું રેકોર્ડિંગ કરજે, મારી વાત સાંભળ, તું રેકોર્ડિંગ કરજે.
હા
આ વસ્તુ તું ભંગ્યાના લોરાનો હો, તારી બેન ને મારો લોરો ઘાલું, તું વાઘરીના લોરાનો હોય ને તો તું આવી રીતના વાત ન કરતો હોય.
હા. પણ એમ નહીં, વાલ્મીકી સમાજનું નામ શું કામ લેસ તું વચમાં?
વાલ આ તારે ભરાવા હે, વાલ્મીકી હારે ભરાવા હે, તારી બેન ને મારો લોડો ગાડું. બેન ચોદામરામ, તારી સ્કીમ હું સારી રીતના હું ઓળખું. હું એમ કહું, મારી વાત સાંભળ, તું રેકોર્ડિંગ મેકી દેજે, તું રેકોર્ડિંગ મેકી દેજે.
હમ. કોઈનું નામ ન લેવાય આપણે.
તું વાઘરી હોય ને, વાઘરી ઓરિજિનલ દેવી પૂજક હોય ને તું, તો આ તું રેકોર્ડિંગ નહીં મેક, બરાબર?
હમ હમ. પણ કોઈનું અપમાન ન કરાય ને એમ.
અને જો મારી વાત સાંભળ, ઓરિજિનલ દેવી પૂજક નહીં હોય ને તો આ તું રેકોર્ડિંગ મેકીશ અને કાલે તારા માટે સ્પેશિયલ વિડીયો બનશે.
તને તકલીફ હોય ને.
તું રેકોર્ડિંગ મેકીશ ને તો તારા માટે સ્પેશિયલ વિડીયો બનશે.
હા.
અને તું ગમે ત્યાં, મારી વાત સાંભળ, તું ગમે તે જગ્યાએ હલવાઈ ગયો હોઈશ ને, ગમે તે જગ્યાએ અને તારી માના પીકામાં ગરી ગયો હોઈશ ને, તો ત્યાંથી તને કાઢવાની તેવર છે અમારામાં.
તો હું કે તો હું ફેર પડી જાય મને? હા. એમ નહીં, એમ નહીં, તું કદાચ 500 વિડીયો મારા બનાવી, મને શું ફેર પડશે?
તને ફેમસ નથી કરવા મારા ભાઈ, એટલે તો તારા માટે વિડીયો નથી બનાવતા.
અત્યારે સાંભળ, આમ જો બેટા, અત્યારે હું શાંતિથી સૂતો છું મહેમાનની વચમાં.
હા, મહેમાનની વચમાં હું હોય ને તો તું અત્યારે આ બંધ શેના માટે કરાવે છે મને કે.
એટલે હું બોલી નથી શકતો. સાંભળ, હું એટલે બોલી નથી શકતો.
એમ નહીં, તું ચુડાસમા હો, ગોરાવો હો, કાનવા દાદાની વસ્તીમાંથી તું નીકળેલો હો, તો આ બધું શેના માટે બંધ કરાવે છે મને કે ખાલી.
સાંભળ, અત્યારે હું બહાર હોત ને,
Deepak ચુડાસમા તારી હારે બીજી મારે લપ નથી કરી, બરાબર? તું મારો ભાઈ જ છો, દેવી પૂજક નો દીકરો.
લપ તારા બનેવી હારે કરાય નહીં.
મારી વાત પેલા સાંભળી લે, તું દેવી પૂજક નો દીકરો હો ને,
લપ તારા બનેવી હારે ન કરાય. તારો બનેવી શું હું?
મારો બનેવી હો ને તું, હા તો મારી વાત સાંભળી લે, બરાબર?
હા. હમ. તુકારા કરીમાં.
તને આ દેવી પૂજક તારી બેન માથે ક્યાં ચરવા આવ્યું મને કે.
સાંભળ સાંભળ, તું તુકારા કરીમાં, તારો બનેવી છું.
એમ નહીં, દેવી પૂજક માથે ચરવા ક્યાં હોય એ મને કહી દે ખાલી. આ દેવી પૂજક સમાજ
આમ જો તારો બનેવી છું, તુકારા કરીમાં.
હાલ તુકારા નથી કરવા. હાલો મારા બનાવીને તુકારા મારે નથી કરવા, બરાબર?
હમ.
હા ગોરાવા પરિવાર, તમને મારો દેવી પૂજક સમાજ નરવા ક્યાં આવ્યો એ મને કયો
હમ. તો હા, તો જોશો ને મારા વિડીયો અત્યાર સુધીના?
ક્યાં? હું જોઉં બધાય.
હા, શું
અને તે મને બ્લોકમાં નાખેલો હોય ને એટલે તારો નંબર લેવો પડ્યો મારે.
સાંભળ, હવે તે બનાવી કીધા, બરાબર?
હા હા બોલ, હા બોલવા બોલવા મને હાલો, તમને રિસ્પેક્ટ દેવી મારે, બોલો મને હાલો.
હાથળિયા. હાથળિયાનો જમાઈ છું હું ઓરિજિનલ પાછો.
હા હા પગ હાથ રહીને જમાયો ને, હા તો મારે તમને રિસ્પેક્ટ દેવી.
હા, બરાબર.
હાલો બોલો, મને દુઃખ ક્યાંથી લાગ્યું હોય તમને કયો.
હવે હું
તમારી હારે ઊભા ન રહેવી ને તો નકામું કહેવાય, બરાબર?
હમ.
તમારી હારે ઊભા રહેવી.
હવે જો મારી વાત સાંભળી લ્યો ભાઈ, બરાબર?
હાલો હા બોલી બોલી જાવ હાલો.
હિતેશભાઈ ને
હા હિતેશભાઈ હાથરિયા.
વિડીયો તો અત્યાર સુધી 2 મહિનાથી હાલે છે, કદાચ જોઈ છે, બરોબર?
હા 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 જોયા, અમે હરેક વિડીયો જોયા તમારા. તમારો ફેન છું મોટો.
એમાં ભૂલ શું છે મારી? એમાં ભૂલ શું દેખાણી મારી?
તમારો ભૂલ એવી દેખાની છે નાની એવરી, ખાલી જૈન પંડ્યા રહ્યો, જૈન પંડ્યા, બરાબર?
હમ. હમ.
એ આપણી નાતનો હે નહીં, બરાબર?
નથી, હા.
અને આપણી માતાજી.